નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખેડૂત વીમા સહાય યોજના શું છે, આ યોજનાનો લાભ કેવી રીતે મેળવી શકાય, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તથા ક્યાં આગળથી એની પ્રોસેસ કરાવી શકાય, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશું. તો મિત્રો, વિડીયોને છેક છેલ્લે સુધી જોવા વિનંતી, જેથી કરીને આ યોજનાની સંપૂર્ણ માહિતી આપને મળી રહે. મિત્રો, જો કોઈ ખેડૂતનું અકસ્માતે મૃત્યુ થાય તો ખેડૂતના વારસદારને સરકાર દ્વારા રૂપિયા બે લાખ સુધીની સહાય મળવાપાત્ર થાય છે. ગુજરાતની અંદર વસવાટ કરતા ખેડૂત, જે ખેડૂતનું અકસ્માતે મૃત્યુ થાય તથા કાયમી અપંગતા આવે એવા કિસ્સામાં ખેડૂતના વારસદારને રૂપિયા બે લાખ સુધીની સહાય મળે છે. પાંચ વર્ષથી કરીને સિત્તેર વર્ષની વચ્ચે જે ખેડૂતનું અકસ્માતે મૃત્યુ થયું છે એમના વારસદાર હોવા જોઈએ. ખેડૂત વીમા સહાય યોજનાનો લાભ મેળવવા માટે ડોક્યુમેન્ટની અંદર આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, મૃત્યુ તથા કાયમી અપંગતા પ્રમાણપત્ર, પેઢીનામું તથા સાત બાર આઠ ઉતારાની સાથે આપ નજીકની વિસ્તરણ અધિકારી ખેતીવાડીને અરજી કરીને ખેડૂત વીમા સહાય યોજનાનો સરળતાથી લાભ મેળવી શકો છો. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. ધન્યવાદ.